આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગોહિલવાડાની ધરતી પર તેત્રીસ હજાર છસો કરોડના વિકાસ કામોની ભેટ આપી રહ્યા હતા, ત્યારે ખાસ પ્રસંગે તેમના જન્મદિવસની ભેટ લઈને બાળકો પણ પહોંચ્યા હતા. ભાવનગર કલેક્ટરની દીકરી જસ્મિકા બંસલે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નાનપણની માતા સાથેની ખાસ તસવીરો ફ્રેમમાં બાંધીને તેમને ભેટ આપી હતી. વડાપ્રધાનને આ ભેટ સ્વીકારવાનું જણાવ્યું હતું. આ પ્રસંગે નગધણીબાના વિદ્યાર્થી રવિ પરમારે પણ વડાપ્રધાન ચિત્ર દોરીને ભેટમાં આપવામાં આવ્યું છે, જે સ્વીકારતા રડી પડ્યા અને ભાવુક થઈ ગયો હતો. તેમણે જણાવ્યું કે વડાપ્રધાન આ સ્વીકારવાથી તેનો અત્યંત પ્રેરિત અને ભાવુક થયા છે.
जैसे वो जो पोस्टर है वो बारे में है कि जो मदर और सन, मतलब नरेंद्र मोदी की बॉन्डिंग है, उसके बारे में है कि वो कैसे बड़े हुए, कैसे थे, वो छोटे थे तब, उनके बारे में है। मतलब जैसे मेरे को यूनिक करना था कि यूनिक हो कि कि मैं कुछ सेवेंटी उनके सेवेंटी फिफ्थ बर्थडे के लिए कुछ दूँ, तो मैंने पापा को बोला कि पापा के कुछ ऐसा बनाते हैं कि कि मदर उनकी मदर और नरेंद्र मोदी की बॉन्डिंग में कुछ हो। तो फिर पापा मैंने पिक्चर्स ढूंढी वो नरेंद्र मोदी की जब वो छोटे थे, फिर वो चिपका के फिर वो करा, पोस्टर बना दिया।
મને બે દિવસ પહેલાં વિચાર આવ્યો કે હું શ્રી નરેન્દ્રભાઈ મોદીનું ચિત્ર દોરું અને તે વીસ તારીખે ભાવનગરમાં આવે ત્યારે તેને દેખાડવા લઈ જાઉં. મને તો હું તો દેખાડવા જ આવ્યો હતો, પરંતુ તેમણે મારું ચિત્ર લઈ લીધું. મને મારા પર વિશ્વાસ નહોતો કે મારું ચિત્ર મોદી સાહેબ લઈ લેશે અને પછી મેં પૂરેપૂરો વિશ્વાસ કરીને હું અહીંયા લગી પહોંચી ગયો અને ચિત્ર ઊંચું કરીને વાટ જોવા લાગ્યો કે મોદી સાહેબ મારા પર ધ્યાન દે અને મારું ચિત્ર લે. અને તેમણે ચિત્ર લીધું અને હું ભાવુક થઈ ગયો, એટલા માટે રડવા લાગ્યો હતો.